સુરેન્દ્રનગરમા પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને લોકોમાં ભારે રોષની લાગણી ફાટી નીકળી છે. વઢવાણ શહેરને જોડતા મુખ્ય રોડ પર સ્થાનિકોનો ચક્કાજામ. અંદાજે અડધો કલાક સુધી રોડ બંધ રહેતા વાહનો ફસાયા હતા. તો ચક્કાજામના કારણે બંને તરફ વાહનોની લાગી લાંબી કતારો. મહિલાઓએ રોડ પર બેસીને આક્રોશ વ્યક્ત કર્યો હતો. રોડ સહિત પાયાગત સુવિધા આપવાની માંગણી કરવામાં આવી છે. માહિતી અનુસાર કેસરીયા બાલમ સોસાયટીના રહીશોનો આક્રોશ જોવા મળ્યો છે. તો પૂર્વ પોલીસે સમજાવી મામલો થાળે પાડ્યો હતો. મહિલાઓએ કરી ચક્કાજામ કરતા દોડધામ મચી જવા પામી. મહાનગરપાલિકાના અધિકારીઓ સ્થળ મુલાકાત કરે તેવી માંગણી કરાઈ છે. સમસ્યા ઝડપથી હલ કરે તેવી માંગ ઉઠવા પામી છે. સુરેન્દ્રનગરની અનેક સોસાયટીઓમાં વરસાદી પાણીની સમસ્યા યથાવત છે. પ્રી મોન્સૂન કામગીરી સામે ઉઠ્યા છે અનેક પ્રકારના સવાલો.
કેસરિયા બાલમ હોટલ પાસે રહીએ છીએ અને 5 વર્ષથી નથી રોડ બનતા, નથી લાઇટ આવતી, નથી પાણીની વ્યવસ્થા. 5 વર્ષથી હેરાન થાય છે.
નથી રોડ બને, કઈ નહીં સાહેબ,
લગભગ 50 વખત જઈ આવ્યા કલેક્ટર ઓફિસે, મ્યુનિસિપાલિટીએ, પણ કઈ નિર્ણય આવતો નથી.
તો કઈ નિર્ણય નહીં લાવતા અમારો.
છેલ્લે અમારી પાસે ઓપ્શન છે રસ્તા રોકો આંદોલન, બરાબર? હવે સરકારને જોવાનું.
અમારે તો કઈક પછી કરવું પડે. મારા ના છોકરા ભણે કે નહીં, અમારું કઈ નહીં.
છોકરાને નિશાળું પડે, એક બેનને કાલ પડી ગયા ને ફ્રેક્ચર આવ્યું.
નિશાળોમાં પૈસા ખર્ચીને અમારા છોકરાએ નિશાળો બંધ કરી દીધી.
કોણ જવાબદારી? ઈ કોઈ જવાબદારી લેશો? બધાયના દવાખાના હોય,
ખાવાના છોકરા ભણવાના, અમારા છોકરાના ભણ રાખવાના હોય.
છોકરાઓને કેટલી સ્કૂલ પડે છે.
10-10 હજાર રૂપિયા છોકરાના ભણે તો ગાડીઓ લેવા નહીં આવતી અહીંયા.